વાસણા રોડ ઉપર રહેતા ગોરવા બીઆઈડીસીની સીએમએસ એમ્ફો સિસ્ટમ લિમિટેડ કંપનીમાં ઓપરેટર મેનેજર તરીકે ઘનશ્યામભાઈ ચૌહાણ ફરજ બજાવે છે. તેઓએ ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે ગઈ તારીખ ચૌદમી ઓગસ્ટના રોજ કંપનીની ગાડીમાં ડ્રાઈવર આશીષ તથા ગનમેન મહેન્દ્રસિંહ તથા કસ્ટોડિયલ સુનિલ સરોજ અને વિનોદ નાયક રૂટ મુજબના એટીએમમાં રૂપિયા લોડ કરવા માટે નીકળ્યા હતા. રૂપિયા લોડ કરીને તેઓ રાત્રે સાડા અગિયાર વાગ્યાના અરસામાં ઓફિસે પહોંચીને લોખંડની પેટીઓ તથા રેક્ઝિનના થેલાનો સામાન લોડર તરીકે કામ કરતા અક્ષય માળીએ ઉતારેલ હતો. આ કસ્ટોડિયન સુનિલ સરોજ જે એટીએમમાં અગાઉ લોડ કરેલ કેસેટો કાઢીને જમા કરાવવા જતા બાર ઓગસ્ટના રોજ આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાંથી લોડ કરેલ કેસેટ જેમાં રૂપિયા નવ પોઈન્ટ નવ્વાણું લાખ ઓછા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી અક્ષય માળીની ભૂમિકા શંકાસ્પદ હોવાથી ઘનશ્યામભાઈએ અક્ષય માળી વિરુદ્ધ બીએનએસ એક્ટ ત્રણસો છ હેઠળ ગુનો નોંધાવ્યો હતો, જેને લઈને ગોરવા પોલીસે આરોપી અક્ષય માળીને ગોરવા ગામ માળી મોહલ્લામાંથી રોકડા રૂપિયા સાથે ધરપકડ કરી હતી. જેમાં આરોપી પાંચથી સાત વર્ષથી આ જ કંપનીમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતો હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું હતું. આરોપી અક્ષય માળી છેલ્લા ઘણા સમયથી ઓનલાઈન ગેમ્સ રમતો હતો, જેમાં તે લાખો રૂપિયા હારી જતા તેને બેંકમાંથી લોન અને પોતાની સેવિંગ્સ પણ વાપરી નાખ્યું હતું. જે દેવું ચૂકવવા માટે આરોપીએ રૂપિયા નવ પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયાની ચોરી કરી હોવાનું પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી.